તાજેતરમાં જ સુરતમાંથી ઝડપાયું હતું નકલી દાગીના બનાવવાનું રેકેટ. ત્યારે એબીપી અસ્મિતાએ જાણવાનો પ્રયાસ કર્યો કે ઠગબાજો કેવી રીતે સોનાના દાગીનામાં ખેલ કરી ગ્રાહકો સાથે છેતરપિંડી કરતા હોય છે. સુરતના જ્વેલર્સે સમજાવી રહ્યા છે કે કેવી રીતે દાગીના સાચા છે કે ખોટા, તેની ઓળખ કેવી રીતે કરી શકાય.
તમે જે ઘરેણાં પહેરી રહ્યા છો તે અસલી છે કે નકલી એ ચકાસી લેજો, નહીં તો તમે ફસાશો. જી હા, સુરત પોલીસે ભાંડાફોડ કર્યો છે નકલી જ્વેલરીનો. તસવીરો તમે જોઈ શકો છો. અત્યારે હાલ આ ત્રણે ત્રણ ફરિયાદી આપણી સાથે મોજૂદ છે, જેમણે સરથાણા પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવી હતી કે તેમની સાથે નકલી સોનું, નકલી જ્વેલરી પધરાવવાનું કૌભાંડ કરવામાં આવ્યું છે. સૌથી પહેલા એ જાણી લઈશું કે એચયુઆઈડી નંબર થકી આ સમગ્ર કૌભાંડ છે કરવામાં આવે છે. જ્યાં એચયુઆઈડી નંબર લગાવવામાં આવે છે માત્ર એક કડી ઓરિજિનલ હોય છે અને બાકીની આખી ચેન ડુપ્લિકેટ. આવો જાણીએ કઈ રીતે આખું કૌભાંડ કરવામાં આવે છે. ફરિયાદી છે આપણી સાથે. તમારું નામ?
ભરત રાદડિયા, ગોપી જ્વેલર્સ.
ભરતભાઈ, સૌથી પહેલા ગ્રાહકોને એ બતાવો કે તમારી સાથે છેતરપિંડી કઈ રીતે થઈ?
જ્યારે આ લોકો ઈસમો જ્યારે શોરૂમ પર આવે છે ત્યારે ચેન આખી ડુપ્લિકેટ હોય છે. એની અંદર લોક જે હોય છે એ પરફેક્ટ નાઇન વન સિક્સનો હોય છે અને લોકની ઉપર હોલમાર્કિંગ કરેલું હોય છે. તો એ હોલમાર્કિંગ જોઈને કોઈ બી જ્વેલર્સ આજે હોલમાર્ક પર જ આખી દાગીનાની ખરીદી કરી લેતો હોય છે કે આ perfect nine one six hallmark છે દાગીનો. તો એ જોઈને કોઈ બી જ્વેલર્સ ખરીદી કરી લે ત્યારે એ છેતરાય છે ક્યાંક ના ક્યાંક. હકીકત એ ચેન હોલમાર્કિંગ ખાલી લોક જ એનો હોલમાર્કિંગ હોય છે, ચેન કે હોલમાર્કિંગ ચેનમાં કે ગોલ્ડ હોતું નથી.
તો અત્યારે જે મુખ્ય ભેજાબાજ છે એ કોણ છે, ક્યાંનો રહેવાસી છે અને ક્યાં ક્યાં આ રીતની જ્વેલરી તે પધરાવતો હતો જ્વેલર્સને?
એ છે વિવેક સોની, ઉનાનો છે. અને એણે લગભગ અમે તો ત્રણ સામે આવ્યા માર્કેટમાં ઓલરેડી કે અમારે ત્યાં એ સેલ કરી ગયો છે અથવા આવ્યો હતો ને અમે પોલીસને બોલાવીને એને હાજર કરાવડાયો. બટ એણે લગભગ અમારું અનુમાન છે ત્યાં સુધી સુરતના અથવા ગુજરાતના ઘણા જ્વેલર્સોને આ રીતની જ્વેલરી આપેલી છે, કારણ કે એ લોકો ઘણા ટાઈમથી આ કરતા હતા. બધી મશીનરીઓ સાથે એને પકડ્યા છે પોલીસે, એટલે એ લોકોનું બહુ મોટું કૌભાંડ હતું આની અંદર અને લગભગ ઘણા જ્વેલર્સોમાં એણે આ રીતની ઠગબાજી કરેલી છે એવું અમારું.
બિલકુલ, મુખ્ય ફરિયાદી છે આપણી સાથે. શું નામ તમારું?
મારું નામ હાર્દિક હાર્દિક કમાણી, શિવ મંદિર જ્વેલર્સ.
તમે જણાવો, જે છેતરપિંડી થઈ છે કઈ રીતે તમારી સાથે?
મારી સાથે જે રીતની છેતરપિંડી થઈ એમાં મેઇન વસ્તુ એ છે કે એ લોકો જે છે આ રીતની જ પર્ટિક્યુલર ચેન લઈને આવતા. આવી રીતની જે વસ્તુ હાલ અત્યારે જે આ ચેન જે છે એ સોનાની complete nine one six hallmark છે, પણ એ લોકો જે ચેન લઈને આવતા એમાં એ એ રીતનું આખું આવતું કે અહીંયા જે કડી આંકડો જે આટલો હોય એ ખાલી સોનાનો ક્રિએટ કરેલો હોય અને બાકીનો જે છે બરોબર છે? એ બધું જે વસ્તુ છે ડુપ્લિકેટ સોનું હોય છે, મતલબમાં ખોટું, કે એ એ રીતનું એલોઇઝમાં મેલ્ટિંગ કરીને જે છે એ આખું બનાવેલું હોય છે. એમાં જે વસ્તુ છે ખાવ ઓછામાં ઓછો ઢોળ ચડાવેલો હોય છે અને એ ખોટું હોય છે. પણ જે વસ્તુ છે દુકાનદાર ચેક કરતો હોય છે તો એની ઉપર જે વસ્તુ છે નાઇન વન સિક્સનું માર્કિંગ કરેલું હોય છે અને પર્ટિક્યુલર જે વસ્તુ છે એ કમ્પ્લીટલી હોલમાર્ક બતાવેલો હોય છે, પણ એ હોલમાર્ક હોતો નથી. એવી રીતે ઝાડમાં ફસાઈને અમે લોકો બી જે વસ્તુ છે જોઈએ તો અમને બી એમ એમ જ લાગે કે આ ચેન જે છે એ જે દેવા આવ્યો છે, સામે જે ખરીદી કરવા આવ્યો છે તો એ સોનાની જ છે. પણ એ ખરેખર જે વસ્તુ છે અમે આને ગાળીને ચેક કરીએ ત્યાર પછી બી જે વસ્તુ છે કે ભાઈ એ મેલ્ટિંગ પૂરું થાય પર્ટિક્યુલર રીતે તો પણ એ ખ્યાલ આવતો નથી કે જે વસ્તુ છે એ ગોલ્ડ નથી, એ જ વસ્તુનો ખ્યાલ પડે છે.
કઈ કઈ ધાતુઓ છે મિક્સ કરવામાં આવતી હોય છે? કારણ કે આ આ સમજી લો કે આ ચેન છે, આ ચેનમાં માત્ર લોક છે એ ઓરિજિનલ છે, બાકીની જે ધાતુ છે, કઈ કઈ ધાતુ હોય ને આ રીતે એ મિક્સ કરે છે?
આમાં જે વસ્તુ છે કે તાંબા પિત્તળનું જે મિશ્રણ કરીને જે વસ્તુ છે કે એ રીતનું આખો જે છે ચેન બનાવે છે અને પછી એની ઉપર જે વસ્તુ છે કે એલોઇઝનું મિશ્રણ કરે હારવાર અને પછી જે વસ્તુ છે કે એમાં એ રીતનું આખું કમ્પ્લીટ ક્રિએટ ઢોળ ચડાવીને જે વસ્તુ સોના જેવી ચેન આખી દેખાડે.
તમે જણાવો, કેટલા એવા લોકો હશે જેના ગળામાં આવી ડુપ્લિકેટ ચેન હશે?
લગભગ પચાસ જણા તો હશે જ તે ઓછામાં ઓછા આખા માર્કેટમાં.
તો અત્યાર સુધી કઈ રીતે છેતરપિંડી થઈ તમારી સાથે?
મારી સાથે આ સેન આ રીતે સેન લઈને જ આવ્યા હતા. આ સેનની અંદર આ કડી જે આવે ને એ જ હાસી હતી, બાકીનું બધું ખોટું જ હતું, તાંબાનું જ નીકળ્યું. બરોબર,
બજારમાં, માર્કેટ બજારમાં કેટલા લોકો સાથે આવી છેતરપિંડી હશે?
પચાસ જણા તો હશે જ ઓછામાં ઓછા,
તો બી પચાસ જણાનું કેટલા લાખ કરોડ કેટલું?
તો કદાચ કિલો આસપાસ હશે.
બિલકુલ, તો એક કિલોથી વધારેનું સોનું છે એ સુરત શહેર સહિત ગુજરાતમાં લોકોના ગળા ઉપર લટકી રહ્યું છે. તેમણે સોનાની ચેન ખરીદી હશે તો એકવાર ભાઈ ચેક કરી લેજો, નહીં તો તમારી સોનાની ચેન હશે એ ડુપ્લિકેટ પણ નીકળી શકે છે. સુરતમાં ભાંડાફોડ થયો છે, સરથાણા પોલીસ સ્ટેશનમાં ભાંડાફોડ થયો છે અને એક ફરિયાદ નહીં, ત્રણ ત્રણ ફરિયાદ નોંધાઈ છે. કેમેરામેન રાકેશ પાનવાલા સાથે ધનરાજ બાગલે, ABP Asmita, Surat.